પંજાબી હિન્દુ શીખ યુવક યુવતી પરિચય સંમેલન યોજાયો. પંજાબ બિરાદરી અમદાવાદ દ્વારા શ્રી પંજાબી સેવા સમાજ હોલ, નવરંગપુરા ખાતે પંજાબી હિન્દુ શીખ પરિવારના વિવાહ યોગ્ય દીકરી દીકરાઓના લગ્ન માટે રાષ્ટ્રીય પરિચય સંમેલનની સાથે સાથે જનજાગૃતિ માટે સામાજિક વિષયો પર ચિંતન પણ થશે. પંજાબ બિરાદરી દ્વારા 29 ડિસેમ્બર 2024ના રોજ યોજનારા રાષ્ટ્રીય પરિચય સંમેલનમાં ભાગ લેવા ઈચ્છુક સમગ્ર ભારત અને વિદેશમાં રહેતા હોય એવા વિવાહ યોગ્ય દીકરા દીકરીઓના માતા પિતા વાલીઓને સંસ્થામાંથી નોંધણી ફોર્મ મેળવી લેવા અનુરોધ કરાયો છે. પંજાબી હિન્દુ શીખ પરિવારના સભ્યોને તેમના વિવાહ યોગ્ય દીકરા દીકરીઓના સગપણ કરવામાં અને લગ્ન કરવામાં ઘણી સામાજિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે દીકરા દીકરીને લગ્ન કરવા માટે યોગ્ય પાત્ર મળતું નથી. વિવાહ યોગ્ય દીકરા દીકરીઓના સગપણ થાય અને સામાજિક રીતે સમાજના પરિવારજનો એકબીજા સાથે સંગઠિત બને તે માટે બિરાદરી દ્વારા 32માં પંજાબી હિન્દુ શીખ યુવક યુવતી રાષ્ટ્રીય પરિચય સંમેલનનું આયોજન કરવામાં આવશે. બિરાદરીના અગ્રણીઓ કેસી મહેદિસ્તા, નવી પુનિયાની, પરવેશ મલ્હોત્રા, સમી ગુગલાની, સુનિલ ભાટિયા ખુરાનાજીએ સંયુક્ત રીતે જણાવ્યું હતું કે દીકરા દીકરીના લગ્ન અને સંબંધ કરાવવા ઈચ્છુક પરિવારજનોએ સંસ્થાની બિરાદરી વેબસાઇટ pbnct.org દ્વારા ઓનલાઈન અથવા સંસ્થામાં રૂબરૂ આવી તારીખ 15/12/2024 સુધી ફોર્મ ભરી શકાશે. વધુ માહિતી માટે કાર્યાલયના નંબર 9724659616 પર સંપર્ક કરવો.
मैं नवीन पुनियानी, पंजाब बिरादरी नवरंगपुरा चैरिटेबल ट्रस्ट अहमदाबाद का प्रेसिडेंट, ये बताते हुए खुशी हो रही है कि 32वां पंजाबी हिंदू सिख युवक युवती परिचय सम्मेलन अहमदाबाद में 29/12/2024 रविवार को श्री पंजाबी सेवा समाज हॉल, नवरंगपुरा बस स्टैंड के पीछे, अहमदाबाद होने जा रहा है। गुजरात, भारत व विश्व में रहते सभी पंजाबी परिवार को रिक्वेस्ट है कि आप अपने बच्चों का ये मैट्रिमोनियल फंक्शन के लिए 15/12 पहले रजिस्ट्रेशन करवाए और पहली बार पंजाब बिरादरी पंजाबी समूह लग्न के लिए संकल्प किया है, तो आप जहाँ भी जो पंजाबी रहते हैं और जिसके जो संपर्क में है, उनको ये जानकारी दे कि ये पंजाबी समूह लग्न जो होने जा रहा है, उसमें वो भाग ले, जुड़े। धन्यवाद।